Patan City A Division police station વિસ્તારના અમીરસહીદ સાહેબ દરગાહની વાડીમાં છોટા હાથીમાં બનાવેલ ગુપ્ત ખાનામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો એલસીબી પાટણની ટીમે ઝડપી પાડ્યો હતો. કુલ રૂપિયા 8,25,190ના મુદ્દામાલ સાથે આરોપીઓને સ્થળ પરથી જ પકડી પાડવામાં આવ્યા હતા. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તેમજ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક વી.કે. નાથી દ્વારા પ્રોહિબિશન સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓને લગતા ખાસ સૂચનાના અનુસંધાનમાં એલસીબી પાટણના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગરના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન આ કાર્યવાહી અમલમાં મુકાઈ હતી. બાતમીના આધારે દરગાહની વાડીમાં તપાસ કરવામાં આવતા ટાટા કંપનીના સફેદ રંગના છોટા હાથી નંબર GJ 08 AU 8267, કિંમત રૂપિયા 5 લાખના ડાલામાં ઘોડા જીવને આડમાં રાખી ગુપ્ત ખાનું બનાવવામાં આવ્યું હતું. તેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ ટીન 485 નંગ, કિંમત રૂપિયા 2,65,190, તેમજ મોબાઈલ બે નંગ, કિંમત રૂપિયા 10,000 અને ઘોડાજીવ કિંમત રૂપિયા 50,000 મળી કુલ રૂપિયા 8,25,190ના મુદ્દામાલ કબજે કરાયો હતો. કાર્યવાહી દરમિયાન દારૂ સપ્લાય કરનાર ભીલ વીરારામ માનારામ અને દારૂ મંગાવનાર ફારૂકી મુસ્તકીમ ક્યુમુદ્દીનને સ્થળ ઉપરથી જ ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે દારૂ મંગાવનાર ફારૂકી સદામ ક્યુમુદ્દીન અને ફારૂકી આરિફ ક્યુમુદ્દીન સ્થળ પરથી ફરાર થયો હતો. ચારેય વિરુદ્ધ પાટણ સિટી એ ડિવિઝન પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
એલસીબી પીઆઈ તેમજ તેમના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને બાતમી મળેલ કે પાટણ જીમખાનાથી ખોડિયાર ચોકડી જવાના રોડ ઉપર આવેલ અમીર શાહિદ સાહબ દરગાહની વાડીમાં એક છોટા હાથીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ છે અને તેઓ તેના ઉપર તેમાં એક ઘોડો બાંધી રાખેલ છે અને તેમાં ચોરખાનું બનાવી તેની આડમાં દારૂ લાવે છે. જે અંગે હકીકત આધારે રેડ કરતા સ્થળ ઉપરથી એક ટાટા કંપનીનો છોટા હાથી તેમજ તેમાંથી બાંધેલ એક ઘોડો તેમજ ગુપ્ત ખાનામાંથી કુલ ભારતીય બનાવટના વિદેશી દારૂ બોટલ નંગ 485, કિંમત 2,65,190 તેમજ બીજા મુદ્દામાલ સહિત કુલ 8,25,190નો પ્રોહી મુદ્દામાલ કબજે કરી.
બાંધેલો અને ગુપ્ત ખાનામાંથી.